હેલો.
હેલો.
કોણ બોલો?
પરબતભાઈ બોલો, તમે કોણ?
હું નિકિતા બોલું.
હા બોલો, ઘણા દિવસે ફોન કર્યો, બોલો બોલો, શું કામ પડ્યું?
કેવું ચાલે છે ચૂંટણીનું વાતાવરણ?
ચૂંટણીનું હાલમાં તો બરાબર ચાલે છે, તમારે કેવું ચાલે છે બોલો?
સારું ચાલે છે.
એવું છે એમ, શું કામ પડ્યું હતું બોલો, ઘણા દિવસે ફોન કર્યો.
કઈ બાજુ વોટ આપવાનો વિચાર છે તમારો?
અમારો વિચાર તો હવે જો ખોટું ના લાગે તો બેન વાત કરું હું તમને?
બોલો.
એમાં કેવું છે, જો અમારે જે વાઘજીભાઈ જે ઊભા રહ્યા ને, ફોર્મ ભર્યું ને વાઘજીભાઈ, એમણે મને શું વાત કરી એ ખબર?
શું?
કે તમને એક વોટના બે બે હજાર રૂપિયા આપીશ. એટલે મારા વોટ ટોટલ હે અગિયાર વોટ હે, એટલે અગિયાર વોટના એણે મને બાકીના ઉપરલા તો નહીં જોતા, પણ વીસ હજાર આપવાની વાત કરી છે એમણે કે તમને વીસ હજાર રૂપિયા અમે આપી દઈશું, એટલે તમે વોટ અમને આપજો. એટલે એમને અમે વોટ આપવાના છીએ.
યાર, અમારા ગરીબ સામું તો જુઓ.
એ તો સાચી વાત છે, પણ બેન આ કિંમતીને આટલું પવિત્ર મતે મફતમાં ના આપી દેવાય ને. બોલો, તમે શું આપશો અમને વોટનું?
યાર, પૈસાવાળાના ગરીબની બધી વાતો અલગ અલગ છે. થોડુંક અમારા સામું, ગરીબ સામું તો જુઓ.
બોલો, શું કરશો તમે, શું કરી આપશો મને બોલો? વોટ તો આપો, શું કરી આપશો?
જીતી જઈશ તો તમે કહેશો ને એ બધું કરી આપશું.
કરી આપશો? આપશો પાંચ લાખ રૂપિયાની સહાય આપશો મને?
પછી ગામનું કરવું કે તમારું કરવું? આટલું બધું તો પછી મોંઘું પડી જાય યાર. થોડુંક તો આમ જોઈ વિચારીને બોલો.
એવું જ છે એમ ને? તો વોટ છે ને અમારું વાઘજીભાઈને જ મળશે, તમને નહીં મળે. હો, અમારા વોટની આશા નહીં રાખવાની.
સારું, તો અમારી છેલ્લી એક વાત સાંભળતા જાઓ.
હા બોલો.
હાલમાં જે લોકો પૈસા બહુ જ વાપરે છે ને, જે લાખ લાખ રૂપિયાની વાતો કરે છે ને, પાછળથી તમને કંઈ કામ નહીં કરી આપે. કામ એ નહીં કરી આપે ને તમને ગોત્યાય નહીં જડે ચોય.
કેમ નહીં જડે કહેજો મને, કેમ ગોત્યા નહીં જડે? સરપંચમાં જીત છે તો કામ તો કરવાના જ છે ને.
તો વિચાર કરો, આપણા પાંત્રીસો વોટ છે.
હા, પાંત્રીસો વોટ તો છે જ આપણા.
તમને એર્યા વીસ હજાર રૂપિયા આપવાના કહેશે પાંત્રીસ વોટના.
પાંત્રી નહીં બેન, અગિયાર વોટ.
અચ્છા, સારું, અગિયાર વોટના એરા કહેશે એટલા પૈસા આપવાના, બરાબર?
હા કે જ છે ને, આપશે વળી, કીધું એટલે આપશે જ.
તો વિચાર કરો, એરા ચૂંટણી લડશે તો એમને પચાસ લાખનો ખર્ચો થાય.
ખર્ચો તો થવાનો જ છે ને, જીતે જે ખર્ચો કરે એ જ જીતે. બાકી તમારા જેવા ઘરે બેઠા રહે હુકી પાપડી ખરાવે એ લોકો ના જીતે કોઈ દિવસ.
બે વર્ષ તો એમને ખર્ચો વાળવામાં જ નીકળી જાય.
હા, એ તો તમારી સાચી વાત છે. હવે મારા મગજમાં બેઠું કે જે બહુ પૈસા વાપરતો હોય ને એ માણસને વોટ ના અપાય, કારણ કે તમારી ખૂબ સાચી વાત છે. આજ તમારી વાત સાંભળીને મને બહુ આમ મગજમાં પેલું થયું કે જે લોકો ખર્ચો કરતો હશે એ જો ધારો કે પચાસ લાખ રૂપિયા એણે ખર્ચો કરી દીધો તો એ એનું હાટું વાળી રહેશે તારા આપણો જેવા ગરીબોની સેવા કરશે ને, આમ ગામનો સુધારો કરશે ને.
હા તો યાર, થોડુંક સમજો એવું તમારો તમે માણસ આમ સમજવાવાળા છો, થોડુંક સમજો.
હા, હવે સમજો યાર બેન, ભૂલ થઈ ગઈ મારાથી, મને માફ કરી દેજો. મારા અગિયારે અગિયાર વોટ હું તમને આપીશ ને મારા રૂપિયો પણ જોતો નહીં એક વોટનો. અગિયાર વોટ તો આપીશ, પણ તમને બાકી ગામના પચાસ વોટ પણ હું લાવી આપીશ.
ખૂબ ખૂબ આભાર તમારો.
બેન, તમારો પણ આભાર કે મને ફોન કરીને આટલી બધી સમજ આલવા બદલ. બાકી અમારો વોટ ખોટી જગ્યાએ જતા રહો આજે.
અમારી ફરજ હતી તમને ફોન કરવાનો, એટલે અમે ફોન કર્યો હતો.
ખૂબ ખૂબ આભાર બેન. બહુમતીથી તમને વિજય બનાવીશું અમે. અમારો પવિત્ર અને કિંમતી વોટ બી તમને આપીશું, બરાબર? હવે તમારું કોઈ ટેન્શન લેવાનું થતું નહીં. અને જે કોઈ લોકો જે પૈસા લઈને વોટિંગ કરવા જતા હશે ને એ લોકોને પણ અમે ભલામણ કરીશું, સમજાવીશું કે વોટ લઈને કોઈ પૈસા પૈસા લઈને કોઈ વોટ મત કરો, કે બાકી આપણે જ ભોગવવું પડશે. આપણે આપણને જ નુકસાન થવાનું હોય, એટલે જોઈ વિચારીને વોટિંગ કરજો. હું પણ આવી સમજ આપીશ.
ખૂબ ખૂબ આભાર તમારો, મહેનત કરતા રહેજો અમારા માટે.
વાંધો નહીં બેન, અમે ખૂબ મહેનત કરી છે તમારા માટે, બહુમતીથી વિજય બનાવીશું. ને ચાલો આપણે મળીએ મળીએ યાર આપણે સોજે.
જરૂરથી મળીએ.
વાંધો નહીં, મારા અગિયાર વોટ ને બાકીના પચાસ વોટ છે ને મારી નજરમાં એ બી તમને અપાઈ દઈશ હો. કોઈ ટેન્શન હવે તમારે લેવાનું થતું નહીં. તમે આટલી મને સમજણ આલી ને એટલે બહુ મને પેલું થયું કે આમ ખોટી જગ્યાએ વોટ આપી રહ્યો હતો.
તમારો આભાર. હવે કામ છે મારે એટલે ફોન મૂકું, હું સાંજે ફોન કરીશ તમને.
ઓકે, હાલો સાંજે મળીએ હો, બાય.
સારું, બાય.